રાજ્યના સૌથી મોટા મહાનગર એવા અમદાવાદના ભાજપના નેતાઓને હવે પ્રજાના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. અવારનવાર ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા બાદ હવે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટરને પ્રજાજનોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન નથી ઉપાડતા. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજકોટના ધર્મેન્દ્ર રોડ પર આવેલા શહેરની નેવું વર્ષથી પણ વધારે જૂની તેમજ ઐતિહાસિક ઓળખ સમાન લાખાજીરાજ શાક માર્કેટનું અસ્તિત્વ હાલ સંકટમાં છે. મહાનગરપાલિકા દ્વારા આ માર્કેટને ભયગ્રસ્ત જાહેર કરીને અહીં વર્ષોથી વેપાર કરતા છન્નું જેટલા થડાધારકો, દુકાનદારો અને વખાર માલિકોને આ જગ્યા તત્કાલિક ખાલી કરવા માટેની અંતિમ નોટિસ પાઠવતા રોષે ભરાયેલા વેપારીઓએ અદાલતનો સહારો લીધો હતો, જેમાં નામદાર કોર્ટે સ્ટે આપતા હવે મનપા તંત્ર દ્વારા એકવીસ ઓગસ્ટે જવાબ રજૂ કરવામાં આવશે. આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, જે શિવ ભક્તો માટે અત્યંત આસ્થા અને ઉત્સાહનો દિવસ છે. વહેલી સવારથી જ ગુજરાતભરના શિવાલયોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. મંદિરોનું વાતાવરણ બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યું છે. ભક્તો શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને મહાદેવની ઉપાસના કરી રહ્યા છે. ઘણા ભક્તો દૂર દૂરથી પગપાળા ચાલીને દર્શનાર્થે પહોંચ્યા છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ આખો દિવસ ભક્તો માટે પૂજા અર્ચનાનો નહીં, પરંતુ એક ઉત્સવ જેવો ભક્તિમય માહોલ બની ગયો છે. પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે યોજાયેલા વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે એકસો તેતાલીસ વર્ષના લાંબા સમય બાદ બરડા ડુંગરમાં સિંહોએ કુદરતી રીતે પુનઃવસવાટ શરૂ કર્યો છે, તે વાતનો આનંદ છે. બરડામાં સિંહ સંરક્ષણ માટે તમામ જરૂરી સહાય સુવિધાઓ આપવામાં આવશે. વડાપ્રધાનના વિઝન અને વન વિભાગની પ્રોએક્ટિવ પ્રેક્ટિસીસને લીધે ગીરમાં સિંહોની સફળ સંવર્ધન ગાથા વૈશ્વિક બની છે. આપણા વનરાજનો વૈભવ જળવાઈ રહે અને ભવિષ્યમાં પણ સતત વધતો રહે તે માટે પ્રોજેક્ટ લાયન શરૂ કરાવ્યો છે.
આણંદ સ્થિત અક્ષર ફાર્મ ખાતે મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં છાત્રાલય દિન ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ ઓગણીસો પાસઠમાં બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે વિદ્યાનગર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલયની સ્થાપના કરી હતી. આ વર્ષે છાત્રાલયને સાહીઠ વર્ષ પૂર્ણ થતાં ષષ્ઠીપૂર્તિ વર્ષ અંતર્ગત છાત્રાલય દિનની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના વાયોર ગામની સરકારી પ્રાથમિક શાળામાં એક મોટી દુર્ઘટના ટળી છે. શાળાના આચાર્ય ખંડમાં છત ઉપરથી ભારેખમ પોપડા ખરી પડ્યા છે. સદભાગ્યે આ ઘટના રજાના દિવસે બની હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. શાળાના આચાર્ય દિનેશ ગામિતે જણાવ્યું કે ગત શુક્રવાર, શનિવાર અને રવિવારે શાળામાં જાહેર રજા હતી. રવિવારે સાંજે તેઓ વહીવટ કામ માટે શાળામાં ગયા ત્યારે આચાર્ય ખંડમાં છતના પોપડા જમીન પર પડેલા જોવા મળ્યા હતા. આ ઘટનામાં કચેરીમાં રહેલા કમ્પ્યુટર, છતમાં લાગેલા પંખા અને ટેબલને નુકસાન પહોંચ્યું છે. વલસાડ રેલવે સ્ટેશન પર એક અમાનવીય ઘટના સામે આવી છે. જૂની ટિકિટ બારી સામે આવેલા સ્ટૂલ પર એક ભિક્ષુકે ચા માંગતા સ્ટોલ ધારકે તેને જાહેરમાં માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઘટના દરમિયાન સ્ટોલ પર ગ્રાહકોની ભીડ હતી. ભિક્ષુકે વેન્ડર પાસે કડકાઈથી ચા માંગતા વેન્ડર ઉશ્કેરાઈ ગયો હતો. સ્ટોલ વેન્ડરે ભિક્ષુકને ભીડમાંથી બાજુ પર જવા સૂચના આપી હતી, પરંતુ ભિક્ષુક ગ્રાહકોની ભીડમાં ચા માંગવાનું ચાલુ રાખતા વેન્ડરે તેને જાહેરમાં માર માર્યો છે. મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને એક માસ થઈ ગયો છે. બ્રિજ બંધ હોવાના કારણે વડોદરા અને આણંદ જિલ્લાના વિદ્યાર્થીઓ, નોકરી ધંધાર્થીઓ તેમજ સામાન્ય લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે આ બ્રિજ નવો ન બને ત્યાં સુધી લોકો આવન જાવન કરી શકે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માગણી સાથે આજે જિલ્લા પંચાયત સભ્યની આગેવાનીમાં તાલુકાના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તે સાથે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી કે બે દિવસમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગંભીરા ચોકડી ખાતે ચૌદ ઓગસ્ટે ઉગ્ર જન આંદોલન કરવામાં આવશે. વેરાવળ ખાતે દાવતે ઇસ્લામી ઇન્ડિયાની વેલફેર શાખા જીએનઆરએફ દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી. ગીર સોમનાથના વેરાવળમાં રોનક હોસ્પિટલ ખાતે Indian Red Cross Society Gir Somnath જિલ્લા શાખાના સહયોગથી થેલેસેમિયા તથા કેન્સર પીડિતોના લાભાર્થે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આ અભિયાન અંતર્ગત બાળકોમાં દેશભક્તિની ભાવના જગાડવા અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે સન્માન કેળવવાના ઉદ્દેશ્ય સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાની અનેક પ્રાથમિક શાળાઓમાં હર ઘર તિરંગા કાર્યક્રમની ભવ્ય ઉજવણી થઈ. આમાં લીંબડીની પ્રાથમિક શાળા નંબર છ, પીએમ શ્રી પે સેન્ટર શાળા સાત, આ પ્રાથમિક શાળા નંબર દસ સહિત જાખણ, વિરેન્દ્રગઢ, ઉધલ, રાણાગઢ, ઝમર, થાનગઢ, ગઢડા, ધોળિયા, રામપરા, સામતપર અને રડોલની વિવિધ શાળાઓનો સમાવેશ થાય છે.